નમસ્કાર મિત્રો, હું છું હસમુખ નાયક. અત્યારે તમે જોઈ શકો છો કે આ એક ફાફડા થોર છે અને ફાફડા થોર ઉપર લાગતું એક આ ફળ, જે આયુર્વેદિક નિષ્ણાતો દ્વારા એવું માનવામાં આવે છે કે આ જે ફળનો ઉપયોગ અલગ અલગ દવાઓ માટે કરવામાં આવે છે. તો આ ફળની સંપૂર્ણ માહિતી આપણી જોડે ઉપસ્થિત છે જગદીશભાઈ નાયક, જેઓ આપશે. જગદીશભાઈ, અ, આની માહિતી આપો, આ કઈ રીતે લાગે છે અને એનો યુઝ કઈ રીતના કરવામાં આવે છે?
અહીંયા ગાડી સૌપ્રથમ તો આ પાકેલા ફળને અહીંથી તોડવાનું તોડવાનું એના પર ઝીણા ઝીણા કાંટા હોય, એને હાથ વડે અથવા તો છાણી, લોટ છાણવાની છાણી હોય, છાણીથી એમ આમ ગોળ ગોળ ફેરવાનું અંદર નાખીને, એટલે ઝીણા ઝીણા કાંટા દૂર થાય. કાંટા દૂર થાય એટલે આ રીતના નજીકથી આ રીતના એની છાલ આવે પતલી.
નજીકથી બતાવો.
પાકેલું ફળ આ પ્રકારનું હોય, કાચું હોય તો લીલું હોય.
એટલે આ પાકી જાય તો એને છાલ ખોલવામાં આવે.
પાકી જાય આવું હોય એમ. છાલ ખોલવાની, છાલ ખોલી અને આવું ફળ હોય અંદરથી ફળ, એને આમ આ રીતના ખાવાનું.
જો એ પોતે ખાય પણ છે, એટલે આ એક જંગલની અંદર ઔષધિ ઉત્પન્ન થાય છે. તો આ કઈ કઈ પ્રકારના રોગોની અંદર આયુર્વેદિક ઔષધ કરે છે, રામબાણ ઈલાજ જેને કહેવાય?
બ્લડ પ્રેશર છે, પછી ડાયાબિટીસ હોય, પછી તાવ આવતો હોય, જે તે બધા શરીરના ટોટલી રોગોની સામે લડવાની શક્તિ આ ફળ ધરાવે છે.
આને ખાવાથી કોઈ આડઅસર થતી?
આ કોઈ આડઅસર નહીં. આ છાલ મતલબ સંપૂર્ણ આ પાકી ગયેલી હોય ને તડકાથી, એને છોલીને કમ્પ્લીટ રીતે ખાવી પડે, બીજું કોઈ ઉપયોગ નહીં.
બરાબર. તો આને તમે ખાઈ બતાવો, જેથી કરીને ઓડિયન્સને અને મારા ચાહક મિત્રોને એની ખબર પડે. આ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ માટે ખાસ કામનું ખાસ કામનું જે એક ઔષધ છે.
સ્પેશિયલ
તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું આ એક આયુર્વેદિક ઔષધ જે છે એ આ ઔષધિ માટે આપણને કામ લાગશે. તો તમને કહું છું, તમારે પણ જો diabetes, blood pressure, heart attack વગેરે માટે આ એક રામબાણ ઈલાજ છે, જે ફાફડા થોર ઉપર લાગતું ફળ, જે તમે જોઈ શકો છો કે આવું એક ઝાડ હોય
hmm blood pressure, heart attack આવતી હોય, બધા રોગો.
આ ઉપર લાગે દેખાય.
અને એ ઝાડ ઉપર લાગેલું આવા આવા ફળ લાગે છે.
આ આ લાગેલું છે, કાચા છે.
જુઓ, આવા ફળ
ખા, અરે ખાઈ જુઓ તમે, હું ખાઉં છું, તમારે ખાવાનું. ચાલો,
એને એને ખોલવામાં આવે, કાંટા વાગશે.
ઉપરથી કાંટા ના વાગે એમ ખોલવાનું.
તો અ, તમને કહું છું, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ ઔષધિની જરૂર હોય તો કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો.
નેચે નેચે અહીં અહીં નેચે પાછું આમ આમ
અને તમારા નજીકની અંદર કોઈ જંગલ હોય તો જંગલની અંદર આ રીતનું ફાફડા થોર જો હોય અને ફાફડા થોર ઉપર લાગેલું આવું ફળ હોય તો એનો તમે ઉપયોગ કરી શકો છો.
ગમો.
ધન્યવાદ.
આવી ગયો ખાવાનો વિડીયો પેલા આવી ગયો.
તમે જોઈ શકો છો, એક તમને એવું હોય કે કદાચ એની આડઅસર થતી હોય, પરંતુ આ એક આ નાનું બાળક જગદીશભાઈનો જે અ, સુપુત્ર છે, તમે જોઈ
આ બાળક ખાય.
જોઈ
શકો છો કે કઈ રીતના એને છોલવાનું ને કઈ રીતના ખાય છે. જરા નજીકથી બતાવીશું આપણે કે જો એની અંદરથી આ રીતનું અ, જે ફળ છે એક ખાવાલાયક આયુર્વેદિક ઔષધ તરીકે જેનો ઉપયોગ થાય છે, અ, અ, જે સરસ રીતે અત્યારે આ બાળક ખાઈ રહ્યું છે.
ઉપર જો હમણાં, ઉપર જો બડા ખાય એમ, ખા ખાઈ બધા.
તો તમને કહું છું તો તમને કહું છું તમારે પણ કોઈ આવી જરૂર હોય તો કોમેન્ટની અંદર અવશ્ય લખજો.
આમ જો, આ બાજુ જો, આ બાજુ જો, ખા ખા ખા, ખાઈ જવાનું.
ધન્યવાદ. જય શ્રી રામ.